હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ હોય છે, ત્યારે આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવ મંદિરોમાં ભક્તોની વહેલી સવારથી ભારે ભીડ ઉમટી છે. મહાદેવના ભક્તોએ ભોળાનાથના દર્શન અને પૂજન કર્યા હતા. સમગ્ર ભારત વર્ષમાં હિન્દુઓના પવિત્ર મનાતા શ્રાવણ માસનો આજે સોમવારથી પ્રારંભ થતા શિવ ભક્તો ભારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના માજુમ કિનારે આવેલા શ્રી કાશી વિશ્વનાથ, ગેબીનાથ, ભુવનેશ્વર મહાદેવ મંદિર સહિતના જિલ્લાના શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા છે. શ્રાવણ માસ ભગવાન શિવજીની મહિમાનો પવિત્ર માસ કહેવાય છે. વળી શ્રાવણ માસમાં મોટા ભાગના તહેવાર પણ આવતા હોય છે, એટલે તહેવારોના માસ પણ કહેવાય છે. શ્રાવણ મહિના દરમિયાન કરેલ તપસ્યાનું અનેરું ધાર્મિક મહત્વ છુપાયેલું છે. શિવજીને રીઝવવા માટે ભાવિકો શિવ મંદિરમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસની શરૂઆત સોમવારથી થતી હોય એવો બોતેર વર્ષ બાદ અનોખો સંયોગ છે. ત્યારે આજથી શરૂ થતા શ્રાવણ માસમાં શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી જ શિવ ભક્તો શિવ મંદિરે પહોંચ્યા હતા.
જય ગણેશ. સચિન શાસ્ત્રી મારું નામ છે અને આ વર્ષે બે હજાર ચોવીસમાં શ્રાવણ મહિનાની આજથી સોમવારના દિવસથી શુભ શરૂઆત થઈ છે. આમ તો જોવા જઈએ તો બાર મહિનાની અંદર દર મહિનાના અલગ અલગ તહેવાર હોય છે, પણ વિશેષમાં શ્રાવણ મહિનો એટલે શિવ આરાધના માટેનો મહિનો છે. નવરાત્રિ તો આસો મહિનો, ભાદરવો મહિનો એટલે ભગવાન ગણપતિ. આ રીતે દરેક મહિનામાં અલગ અલગ દેવોની ઉપાસના કરતા હોઈએ છીએ. પણ શ્રાવણ મહિનાની અંદર દેવાધિદેવ મહાદેવની આપણે ઉપાસના કરતા હોઈએ છીએ. એમ કહેવાય છે કે જેટલા દેવી દેવતાઓ છે એ દરેક દેવી દેવતાઓમાં ત્રણ દેવનું મહત્ત્વ બતાવ્યું: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજીએ આ સૃષ્ટિની ઉત્પત્તિ કરી, ભગવાન વિષ્ણુ એનો તારણહાર છે અને મુક્તિ આપવાવાળો દેવ ભોળોનાથ મહાદેવ છે.
થી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને પ્રથમ દિવસે રેલ્લાવાડાના ભાવિક ભક્તો દ્વારા આજના રેલ્લાવાડાના પંચમુખી સોમેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક, દૂધનો અભિષેક અને પંચામૃતનો અભિષેક કરી અને આજના પવિત્ર શ્રાવણ માસે પોતાના ભાવિક ભક્તોએ પોતાનો ભાવ પ્રકટ કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી, બીલીપત્ર ચડાવી, આરતી પૂજા કરી અને ભગવાનને આજને પોતાની આરાધના કરી.
નામ કડિયા જાનવી છે. હું આ મારું પહેલું વરસ છે. હું શિવજીને બહુ જ માનું છું અને આજે પાવન સોમવાર, આજથી શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, તેના કારણસર મેં શ્રાવણ માસનું વ્રત લીધો છે અને સોળ સોમવારનો વ્રત પણ લીધો છે અને આ મંદિરની બહુ જ મહિમા છે. આ હું આમ બી આવતી હતી, પણ આ મારું પ્રથમ વર્ષ છે આ સોળ સોમવારનું. માનું છું એટલે આવું છું.
મહાદેવ. રેલ્લાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે સાડા ચાર પોણા પાંચથી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી મોડાસાથી વહેલા ઉઠીને પાંચ વાગે ભક્તો એ રેલ્લાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે. અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર બિલીપત્ર દરરોજ ચડાવવામાં આવે છે અને ભક્તોની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તો પૂજા કરે છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.